અ, ખટોદરા પોલીસ સ્ટેશન હદમાં આવેલા સિવિલ હોસ્પિટલમાં પ્રિઝનલ વોર્ડમાંથી ગઈ તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ રાત્રે એક પાંત્રીસ વાગે આરોપી ગાર્ડને તેમજ અ, બાજુના સાહેબને ધક્કો મારી અને ફરાર થયેલ હતો, જે અનુસંધાને ખટોદરા પોસ્ટે ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેની તપાસ એનડી મીરનાઓ ચલાવી રહેલા હતા. અને અ, આજ રોજ સર- અ, સરથાણા પોલીસની બાતમી હકીકત મળેલ, જે આધારે તેમની ટીમ બરોડા ગયેલ અને બરોડાથી શાહરૂખ ઉર્ફે ચીકની તેમજ ફૈખા- ફૈઝલ ખાન ઉર્ફે બચ્ચી નાઓની અટક કરેલ છે, જેઓએ એકતાલીસ વન આઈ કરેલી કરીને ખટોદરા પોલીસને સોંપેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે ફરાર થયો હતો તેને આગતરું પ્લાનિંગ કર્યું હતું, કઈ રીતે નીકળશે?
અત્યારે હાલ તેઓની અટક કરવામાં આવેલ છે અને તેઓ કેવી રીતે એ, ભાગી ગયા, તે પહેલાં પૂર્વ પ્લાનિંગ હતું કે કેમ, તેમાં બીજા કોણ આરોપીઓ સામેલ છે, તેમની ભૂમિકા શું હતી, તે બાબતે પૂછપરછ કરવાની ચાલુ હોય.